સરકારે પ્રજાને સ્વપ્ન તો બતાવ્યું, પણ તેને પૂરું કરવાનું ભૂલી ગઈ. ખેડા જિલ્લાના યાત્રાધામ ડાકોરમાં તંત્રને ભૂલવાની બીમારી થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અહીંયાની પ્રજાને તંત્રએ ટાઉન હોલ બનાવી આપવાનું સ્વપ્ન બતાવી ખાતમુહૂર્ત કરી દીધું હતું, પણ આ વાતને 5 વર્ષ વીત્યા ગયા છતાં ત્યાં કોઈ પ્રકારની કામગીરી કરાયા વગર તે જમીન એમની એમ પડી રહી છે ને હવે તો એ અવાવરું જગ્યા બની જવા પામી છે. ડાકોર એ પવિત્ર યાત્રાધામોમાંનું એક છે, પરંતુ અહીંયા સુવિધા વિશે એવું નહીં કહી શકાય કે ખેડા જિલ્લામાં ઠાસરા તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરને રંગમંચ એટલે કે ઓપન થિયેટરની સુવિધા મળી હતી, જ્યાં ઓપન થિયેટરમાં ભવ્ય નાટકો પણ ભજવવામાં આવતા હતા. પરંતુ તંત્રએ ઓપન થિયેટર બંધ કરીને પ્રજાને 3 કરોડના ખર્ચે ટાઉન હોલ બનાવી આપવાનું સપનું બતાવ્યું, જેના માટે મોટા મોટા નેતાઓ દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. આ વાતને 5 વર્ષ વીતી ગયા છતાં ત્યાંથી એક પણ ઘાસ કે માટી પણ હલાવવામાં આવી નથી, કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. નવી ઈંટો લગાવીને ટાઉન હોલ ઊભું કરવાની જગ્યા પર ખાતમુહૂર્તની ઈંટની પણ ગાયબ થઈ ગઈ છે. ત્યારે સત્તાધીશોની અણઆવડતના કારણે આ જગ્યા કચરાના ઢગમાં ફેરવાઈ જાય તો નવાઈ નહીં. તો 5 વર્ષ બાદ પણ ટાઉન હોલ ના બનતા ડાકોરમાં ચર્ચાએ જોર પકડ્યું છે કે આ 3 કરોડ ગયા તો ક્યાં ગયા?
જીતુભાઈ સેવક, ડાકોર ખાતે રહું છું, વિધાનસભાના માજી ઉમેદવાર.
ઓપન એર થિયેટર બ્રહ્મપોળ ખાતે આવેલું હતું, તે હાલ કચરાના ઢગમાં ફેરવાઈ ગયું છે, શું કહેશો?
ડાકોરની અંદર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના બોર્ડ દ્વારા મનોરંજન માટે, ડાકોરના લોકો માટે, ડાકોરના યુવાધનને વિકસિત કરવા માટે આ ઓપન એર થિયેટર નામે એક મિલકત ઊભી કરવામાં આવેલી, જેની અંદર અલગ અલગ પ્રોગ્રામો થતા હતા, નાટ્યના પ્રોગ્રામો થતા હતા, મનોરંજનના પ્રોગ્રામો થતા હતા. પરંતુ જે તે સત્તાધીશોની બેદરકારીના કારણે હાલની અંદર આ મિલકત કચરાના ઢગમાં ફેરવાઈ ગઈ છે. વારંવાર રજૂઆતો કરવા છતાંય તેની ઉપર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. સરકારના લાખો કરોડો રૂપિયા આ મિલકત બનાવવા પાછળ ખર્ચવામાં આવ્યા, પરંતુ તેનું કોઈ યોગ્ય મોનિટરિંગ નહીં થવાના કારણે આજે આ મિલકત જર્જરિત થઈ અને કચરાના ઢગમાં ફેરવાઈ ગઈ છે. આ કચરાના ઢગના કારણે આજુબાજુના રહીશોના ઘરોની અંદર મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે, ગંદકી ફેલાઈ રહી છે અને તેના કારણે ગંભીર રોગચાળો ફાટી નીકળવાની ખૂબ મોટી દહેશત છે. આગામી હોળી ધૂળેટીના તહેવારોના અનુસંધાને જો આ સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આ વિસ્તારની અંદર ગંદકીના કારણે અસંખ્ય રોગચાળાનો ભોગ લોકો બને તેવી પ્રબળ શક્યતાઓ છે.
તમારી માંગણી શું છે?
અમારી માગણી એક જ છે કે વર્ષોની મહેનત બાદ માન્ય શ્રી પીઓ જોશી સાહેબના પ્રયત્નોના કારણે આ જગ્યા ડાકોરના મનોરંજન માટે ફાળવવામાં આવી અને નગરપાલિકાને તેનો વહીવટ સોંપવામાં આવ્યો, પરંતુ સત્તાધીશોની બેદરકારીને કારણે આ જગ્યાને જર્જરિત હાલતમાં થાય ત્યાં સુધી કોઈ પણ ધ્યાન ન આપવામાં આવ્યું. તો વહેલામ વહેલી તકે આગામી દિવસોની અંદર આ જગ્યા ફરીથી ડાકોરના યુવાધન માટે ઉપયોગી થાય તે રીતે તેને વિકસિત કરવામાં આવે અને ફરીથી ઓપન એર થિયેટર ફરીથી ડાકોરના લોકોને મળે તેવી અમારી પ્રબળ માંગ છે.
મારું નામ સંકેત સુથાર છે. હું ડાકોર ગામનો એક જાગૃત નાગરિક છું.
ડાકોરમાં બ્રહ્મપોળ એરિયામાં ઓપન એર થિયેટર આવેલું છે, જે હાલ બિસ્માર હાલતમાં છે, નરકાગાર અવસ્થામાં ફેરવાઈ જવા પામ્યું છે. શું કહેશો?
ડાકોર નગરમાં બ્રહ્મપોળ વિસ્તારમાં એક ઓપન થિયેટર હતું. આ ઓપન થિયેટરમાં ધાર્મિક, સાંસ્કૃતિક સહિતના અનેક કાર્યક્રમો થતા હતા. નાટકો, ડાન્સ કોમ્પિટિશન, સંગીત કોમ્પિટિશન અને એક ગ્રાઉન્ડ હતું, એમાં બાળકો ક્રિકેટ સહિતની વિવિધ રમતો પણ રમતા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક જાળવણીના અભાવે આ ઓપન થિયેટર જર્જરિત બન્યું હતું. એવામાં એવી જાહેરાત કરવામાં આવી કે આ ઓપન થિયેટરની જગ્યાએ 3 કરોડ રૂપિયાના ખર્ચે અદ્યતન ટાઉન હોલ બનશે. ડાકોરના નાગરિકોને એવું સપનું બતાવવામાં આવ્યું કે આ જ જગ્યાએ ટાઉન હોલ બનશે અને પછી આ જે ઓપન થિયેટર હતું એ તોડી પાડવામાં આવ્યું. જે બાદ તત્કાલીન કેન્દ્રીય મંત્રી દેવુસિંહને બોલાવીને એનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. એ વાતને આજે લગભગ 4.5 વર્ષ જેવા વીતી ગયા છે, પણ હજુ સુધી એક ઈંટ પણ મૂકવામાં નથી આવી. મને હજુ યાદ છે કે જે તે વખતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્યારે ડાકોર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ સ્થાનિક નેતાઓ પણ હાજર હતા ત્યાં. આ તમામ નેતાઓ મહિનામાં 5થી 10 વખત ત્યાંથી પસાર થતા હશે, પણ કોઈએ પણ હજુ સુધી આ ટાઉન હોલ કેમ ના બન્યો તે જાણવા પ્રયાસ કર્યો નથી. એ બહુ દુઃખની બાબત છે. હવે મોટો પ્રશ્ન એ છે કે જે 3 કરોડ રૂપિયા ફાળવ્યા હતા એ ગયા ક્યાં?
ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ઓપન એર થિયેટર, જ્યાં અનેક કલાકારો દ્વારા અહીંયા નાટક ભજવવામાં આવ્યા હતા અને અનેક અનેક કલાકારો અહીંયાથી ઉભરીને બહાર આવ્યા છે. ત્યારે જો વાત કરવામાં આવે તો આ જે રંગમંચ છે તે હાલ કચરાપેટીમાં ફેરવાઈ જવા પામ્યું છે. પાંચેક વર્ષ પહેલાં અનેક નેતાઓ દ્વારા આનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે જો વાત કરવામાં આવે તો 3 કરોડના ખર્ચે ટાઉન હોલ બનવાનો હતો, પરંતુ કઈ જગ્યાએ આ કોકડું ગૂંચવાયું તે એક મોટો પ્રશ્ન છે અને હાલ આ ઓપન એર થિયેટર નરકાગાર અવસ્થામાં જોવા મળી રહ્યું છે. ત્યારે આ 3 કરોડ ગયા ક્યાં તે પણ એક મોટું રહસ્ય છે. Nikhil Bhatt, Divyang news channel, Kheda.